હાર રે પીર હાજા કરે શ્રી.
આજ હરજી આયો રે બકરા ચારવા રે આ. અને હાલ્યો વગડામાં જાય. આજ હરજી આયો રે બકરા ચારવા રે આ.
ઓને આલિયો એ આયો એ આયો ઓને આલિયો વગડામાં જા. હજી હાલો રે બકરા ચારવા રે.
આજ આકડો ખાખરો ને બાવળ બોરડી રે આ. અને પીવે નદીયું નાની. આજ આકડો ખાખરો ને બાવળ બોરડી રે આ.
અને પીવો તમે આ નદીઓના નીર. આકડો ખાખરો ને માવો બોરડી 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 રે.
હા, ખરો બપોર થયો, હું થાક્યો અને મારા બકરા પણ સાવ થાકી ગયા છે. તો કેવો સરસ મજાનો આ વડલાનો સાયો છે. આ ઘટાદાર સાયાની અંદર હું એક વિહામો લઈશ.
અરે ભાઈ, મને પાણી તો પાવ.
અરે ભાઈ, અરે બાળક, આ વગડાની અંદર હું તને પાણી ક્યાંથી પાવ?
તો તમારા બકરાનું દૂધ પાવ.
હા, અરે બાળક, આ બકરા બધા મારા પાંકડા છે. પાંકડા બકરાને દૂધ ના હોય.
દોય તો જો.
અરે આ તો કોઈ હઠીલો બાળક લાગે છે. અરે બાળક, આ પાંકડા બકરાને દૂધ ન હોય.
દોય તો જવો.
આ તો હઠીલો બાળક છે. લાવ, આ બાળકના કહેવા મુજબ હું મારા બકરાને જોઈ જોઉં. આજ હરજી હાલો રે બકરા જોવા રે આ, અને બકરાને દૂધ ક્યાંથી હોય? આજ હરજી હાલો રે બકરા જોવા રે આ.
ઓને પાંકડાને આ દૂધ ક્યાંથી હોય? હરજી હાલો રે બકરા દોવાને.
આજ હરજી બેઠો છે બકરા જોવા રે આ. આજ દૂધથી સલકાણી હરજીની ગોગડી રે આ. અને હય મને હરખનો માય, આજ દૂધથી સલકાણી હરજીની ગોગડી રે આ.
અને હૈયામાં, હૈયામાં, અને હૈયામાં હરજીને હરખનો દૂધની સલકાણી હરજીની બોગડી બોગડી બોગડી.
હા, આ બાળકના કહેવા મુજબ મારે પાંકડા બકરાના દૂધ આવ્યા. અરે બાળક, લે આ દૂધ પી. હા, આ બાળક તો કોઈ દેવ મુનિ લાગે છે. મારે પાંકડા બકરાને પણ દૂધ આવ્યા છે, તો લાવ પેલા એના માત પિતાનું નામ પૂછી જોઉં, એનું નામ પૂછી જોઉં અને એ ક્યાંથી આવે છે અને ક્યાં જઈ રહ્યો છે. અરે બાળક, તું ક્યાંથી આવે છો અને ક્યાં જઈ રહ્યો છો અને તારું નામ શું છે, તારા માતા પિતાનું નામ શું છે એ મને કહો.
પોકરણગઢથી આવું છું ને પોકરણગઢમાં જાઉં છું. માતા મીનળ દેવ છે ને પિતા અજમલરાય છે. વીરા વીરમ દેવ છે ને રામદેવ મારું નામ છે.
હીરા વિરમ દેવ છે ને રામ મારું નામ છે.
અરે શું મારા નાથે અવતાર ધારણ કરી લીધો છે? ભલે પધાર્યા મારા નાથ. અરે પ્રભુ, તો મારી એક અરજ તમે સાંભળતા જાઓ પ્રભુ, મારી અરજ સાંભળતા જાઓ.
આવી રીતે હરજી ભાટીને રામદેવજી બાપા વન વગડે મળ્યા છે અને હરજી ભાટી રામદેવજી બાપાની અરજ કરે છે. માટે ભાઈઓ તથા બહેનો અને બાળકો બધા ભાવથી અને પ્રેમથી તાળીઓ પાડજો. પોકરણ ગઢમાં પ્રગટા
જહો જહો.
રામદેવ વિરમદેવ, એના માતા મિનળ દે હર રે એમના પિતા અજમલરા.
એવા પક્ષી ધરામાં પીર નિજ પ્રગટા, રામ પીર પ્રગટા.
પક્ષિંદરામા પીરજી પ્રગટા, રામા પીર પ્રગટા.
એવા અજમલ ઘેરે અવતાર લીધો, ઘણી ખમા પીર રામદેવને.
અજમલ ઘરે અવતાર દેરો, ગણે ખમા પીર રામદેવને. આ ગોહિલ પરિવાર, આ કિશોરભાઈ તમારી મોજ. આ ઢોલે નગારા જંતર વાગે, જંતર વાગે. ઝાલરનો જણકાર પડે, ગણે ખમા પીર રામદેવને. આ માલે માણીલા સડસત સુરમાં, સડસત સુરમાં. આવા ગૂગલના પીરને ધૂપ બળે રામા, તમને ઘણી ખમા પીર રામદેવને. એ રામા રામા રામા. આ કિશોરભાઈ તમારી મોજ. આ ગોહિલ ધજા દેખી તણી હા ભરે કોણ દેવાળ દીઠે દખ જાય. એ આવા દર્શન. હા ભાઈ, તમારી મોજ. હા, કરતા રામા પીરના. હાર રે મારા પૈનના પ્રાશ્ચિત થાય. હા પકા, તારી મોજ. હા, આ દેશ પ્રદેશથી આવે પીરની માનતા, આવે હરિની જાત્રા. આ નર ને નારી નમણ કરે રામા, તમને ઘણી ખમા પીર રામદેવને. આમોદ. આ ગંગા ને યમુના વહે રે સરસ્વતી, વહે રે સરસ્વતી. એવા રામદેવજી બાબા સ્નાન કરે રામા, તમને ઘણી ખમા પીર રામદેવને. એ રામા રામા રામા, લીલો ઘોડીલો નવલખો ઓન મોતીડે જડી લગામ તો રામા, એ રાજકુંવરને હાર રે તમે યુગ યુગ કરો પ્રણામ. આ હરિ શરણ પાટી હરજી રે બોલા, હરજી રે બોલા. મારી બાનાની પતરા કોજી હો, ઘણી ખમા પીર રામદેવને. એવા પક્ષી રામા પીરજી પ્રગટા, રામા પીર પ્રગટા. રાજ અજમલ ઘેરે અવતાર દરો, તમને ઘણી ખમા પીર રામદેવને, તમને ઘણી ખમા પીર રામદેવને, તમને ઘણી ખમા પીર રામદેવને.